જી, ઓકે.
હું કુમાર બી કુનપરા, માણાવદર. બરાબર, આજે માણાવદર મુકામે રાજકોટથી વેલનાથ બાપાનો જે રથ આવેલો છે, જે કન્યા કેળવણી છાત્રાલય માટેનો છે રથ, અને આજે ઠેર ઠેર ગામો ગામ આ અમારો કન્યા કેળવણી માટેનો રથ પસાર થઈ રહ્યો છે. અને આજે માણાવદર મુકામે અમે આ રથનું ભવ્ય સ્વાગત કરીએ છીએ. માણાવદરની તમામ ચુંવાળિયા કોળી ઠાકોર સમાજ દ્વારા હૃદયપૂર્વકથી આ કન્યા કેળવણી મંડળને લાભાર્થી જે રથ છે એનું સ્વાગત કરવામાં આવે છે. અને હું આ તમામ ઠાકોર સમાજના ભાઈઓને નમ્ર વિનંતી કરું છું કે ભાઈ, ફૂલ નહીં તો ફૂલની પાંખડી પણ સ્વરૂપે તમે આ કન્યા કેળવણી મંડળની અંદર તમે જે કાંઈ આપો એ આપશો એવી મારી નમ્ર વિનંતી છે.
જય વેલનાથ. નાનજીભાઈ ડાભી, માણાવદર. આજે જે આ રથ પધાર્યો છે એમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે અને બેનું દીકરી માટે બહુ સારું છે મારે, અને આવું પ્રગતિ આગળ વધે એવી અપેક્ષા છે.
જી, ઓકે.
મારું નામ અશોક અમરસિંહભાઈ મકવાણા, જુનાગઢ જિલ્લા ચુંવાળિયા કોળી સમાજ પ્રમુખની મારી જવાબદારી છે. અમારા ગુજરાત ચુંવાળિયા કોળી સમાજ રાજકોટ મુકામે કન્યા છાત્રાલય જે બનાવવાનો છે એના લાભાર્થે રથનું આયોજન કરવામાં આવેલું છે, રાજકોટથી અમારા ધર્મેશભાઈ ઝીંઝુવાડિયાના પ્રમુખ સ્થાનેથી, જેનો પ્રથમ લાભ જુનાગઢ જિલ્લાને મળ્યો છે. જુનાગઢ જિલ્લાના ગામડે ગામડે આ રથ ફરવાનો છે અને ગામમાં ઉત્સાહપૂર્વક, નિષ્ઠાથી, લાગણીથી સમાજના લોકો, કોળી સમાજના લોકો ઉમટી પડે છે. જેમાં અમે સમસ્ત કોળી સમાજના બધા સમાજનો આમાં ટેકો છે. આ કોઈ જ્ઞાતિવાદ કે એવું કંઈ નથી. ચુંવાળિયા કોળી સમાજ સંગઠિત બને, જાગૃત બને, શિક્ષિત બને અને સમાજના ઉત્કર્ષ અને વિકાસનો એક માર્ગ ખુલ્લો થાય એવી આશાથી આ જહેમત ઉઠાવી રહ્યા છીએ. જેમાં તમામ કોળી સમાજનો સારો એવો સાથ સહકાર છે અને મોટામાં મોટી એકતા એક તાકાત બનવાની છે. અહીંથી એક એમાં પહોંચ આપવામાં આવશે, પહોંચબુક. એમાં કોળી સમાજના નામ, ગામના નામ, પછી જે વ્યક્તિએ દાન આપ્યું છે એનું નામ, એના મોબાઈલ નંબર સહિતનો ડેટા એકત્રિત કરવામાં આવશે. આખે આખો ડેટા આખા ગુજરાતનો એકત્રિત થશે, જેના લીધે આખા કોળી સમાજની ગણતરી, આખા ગુજરાતનો ડેટા બનશે, જે આખા સમાજની આગામી સમયમાં એની તાકાત એક ઊભી થશે, જે તાકાતને લઈને આ સમાજના ઉત્કર્ષના દ્વાર ખુલવાના છે. અને અહીંયા જે દીકરીઓએ ઉત્સાહપૂર્વક સ્વાગત કર્યું છે રથનું, એમાં જે ભૂમિપૂજનના પથ્થર ઉપર એને તિલક કર્યું છે એ આ સમાજનો પ્રગતિનો પથ્થર સાબિત થવાનો છે આવતા સમયમાં, એવું કોળી સમાજ અનુભવી રહ્યો છે અને સમાજ જાગૃત થઈ રહ્યો છે. જય વેલનાથ, જય વાઘનાથ.